ઘરની વાડીનું બકાલું કઈ થોડી હારે આવે, આપણે સોંપી દઈએ.
હમ આ છે ને મિત્રો, ઘરની વાડી હોય ને થોડું થોડું છે ને આવું બકાલું છે ને સોમાં કરતું રહેવાય કામ, એટલે આપણે ત્યાં લેવા ન જવું પડે.
પણ તો મોડું થઈ ગયું મારે અત્યારે, નકર તો હું
ઓર આપણે કેટલુંમાં બકાલું પડતું?
બહુ પડતું.
હા, એ છે. આપણે છે ને મિત્રો સીબડા ને બીબડા બધું સોંપવાનું છે.
બધી કરવાની રીંગણી, મરચી, તુવેર, વાલોળ, વાલ, ગવાર, સોળા, ભીંડો.
હમ એ બધું બધું હા, એ એવડું મિત્રો એટલી વસ્તુ કીધી ને બધી મિત્રો. હર હર મહાદેવને, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજ ફરી વાર એક નવા વિડીયોમાં ને નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હમણાં છે ને મિત્રો ઘણા દિવસના મિત્રો આપણે બ્લોગ નથી નાખ્યો, ત્રણ ચાર દિવસ. તમે કદાચ છે ને આપણે સ્ટાર્ટ આપણે કરી જ નાખ્યો. અત્યારે છે ને મિત્રો જો આપણે સામા દસ મિનિટની વાર છે, પાંચ. અત્યારે મિત્રો ઠેઠ આપણે બ્લોગને સ્ટાર્ટ કર્યો છે ને હમણાં છે ને મિત્રો જાગૃતિબેન આપણે બ્લોગમાં નથી આવતા, તમને ખબર છે કે બેન ગયા છે ભાવનગર, એટલે આપણે છે ને હિરલબેન આવશે આજથી બ્લોગમાં. અને આજથી છે ને તો આપણે શુભ શરૂઆત કર્યું શિયાવડાથી. આજ છે ને મિત્રો સેવડો આપણે બનાવે, જ્યારે બનાવે છે આપણે હિરલબેન. કાંઈ હિરલ?
હા, હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં જ છે.
આપણે હિરલબેન છે ને મિત્રો સેવડો બનાવશે ને હવે હિરલબેન બ્લોગમાં આવશે. આ સેવડો છે ને જાગૃતિબેનને છે ને મિત્રો બહુ એટલે બહુ ભાવે, એટલે અત્યારે જાગૃતિ બનાવે કંઈ છે નહીં, એટલે આપણે છે ને બેનને કીધું બ્લોગ આપણો જોઈને છે ને તું ધરાઈ જાય એમ કે સેવડો બનાવવાનો છે ખતરનાક. જો બે મમરાની ઠેલી ને એટલી વસ્તુ આપણે લેવા ને અહીંયા આપણે છે ને તો તેલ ગરમ થવા મૂકી દીધું. અને આપણે ઘરે આજ છે ને હું હિરલ બે વાર થઈ ગયું. હવે કે છે જો દૂધ ભરવાનો ટાઈમ છે એટલે લગભગ આડ મારા માની આવી જાય કે મારા પપ્પા એ આજ આપણે છે ને મિત્રો ઘાવરિયું આપણે વાવેલું છે, એના પાણી અત્યારે વાળે છે અને મારા મા છે મિત્રો અત્યારે વાડીએ. બાકી ગાડીઓની અત્યારે છે ને બધું જો આપણું કમ્પ્લીટ જ અત્યારે છે, અત્યારે બધું મુકાઈ ગયેલું. બાકી અત્યારે મિત્રો આ રીતનું છે ને આપણે સેવડો બને એટલે મિત્રો તમને પહેલાં બતાવો આપણે કેવા ટેસ્ટિંગ આવે સેવડામાં. બાકી બનવાનું છે મિત્રો સુપર. જો સેવડો છે ને મિત્રો આપણો ફેવરેટ છે ભાગમાં, એટલે કોને કોને મિત્રો ફેવરેટ છે ને કોમેન્ટ કરી દેજો. બાકી પહેલાં છે ને ફટાફટ આપણે સેવડો બનાવી નાખ્યો. તો મિત્રો અત્યારે છે ને આપણે સેવડો આપણે બનાવવાના આપણે કમ્પ્લીટ અત્યારે છે ને ગણેશ સ્થાપના સ્થાપી દીધી છે ને આપણે હિરલબેન છે ને જો બનાવે છે ને અત્યારે છે ને મિત્રો હું તમને પહેલાં મટીરિયલ મિત્રો બધું બતાવી દઉં. જો આ હળદર ને આ મીઠો લીમડો, મરચું, આ તો બધું હોય હતી. આવડે ભૂંગળી, સેવ, પછી અત્યારે ચણાની દાળ છે ને મિત્રો હું ભૂલી ગયો, એટલે ચણાની દાળ લાવ્યો ને આ વાટકી ને આપણે પૌવા ને એવું એટલી વસ્તુ છે આપણે એટલી જ નાખ્યું. કાંઈ હિરલ આજે આમાં એડામાં તમારે કરવું ને મિત્રો મસાલો ને બધું થાય, પણ આપણે મિત્રો છે ને મસાલો ને એવું આપણે કંઈ નાખતા નથી, આપણે ઘરનો નાખ્યું. બાકી તમે મિત્રો હું કઈ કઈ વસ્તુ સેવડમાં નાખો ને કોમેન્ટ કરી દેજો. બાકી અત્યારે તો છે ને જો આપણે આવો આવો સાદો ને આવો સિમ્પલ મિત્રો આપણે સેવડો બનાવીએ.
ભૂલ ભૂલા જેવી કોમેન્ટ કરી દેજો.
હવે આમાં છે ને મિત્રો જો ઘણી ખરી મિત્રો આમાં ઘટતી છે વસ્તુ, કઈ વસ્તુ મિત્રો આમાં ઘટે કઈ કઈ તમે નાખો એ મિત્રો કોમેન્ટ કરી દેજો. બાકી અમને છે ને મિત્રો આવો જ મિત્રો સેવડો અમને મસ્ત મજા આવે, સાદો હોય પણ મજા આવે. જો અત્યારે છે ને બને છે આપણે હિરલબેન કમ્પ્લીટ કરે છે. તો કાંઈ હિરલ
બળતા બળતો નહીં, પણ દળું છું.
નવા ગેસમાં મુહૂર્ત કર્યું છે મિત્રો. જો
બળવાની બીક લાગે મને તો.
હમ એવું છે તો જો અત્યારે છે ને મિત્રો આપણે થોડોક ફેરફાર અત્યારે આપણે થઈ ગયો છે, થોડોક સુધારો આવી ગયો છે. તો નવા ડ્રાઈવર અત્યારે બદલી ગયા છે. ડ્રાઈવરમાં એમ છે કે અત્યારે મારા મા મિત્રો આવી ગયા છે, બધું બધું મિત્રો છે ને અત્યારે કામ પૂરું થઈ ગયું છે. અને આપણે કેટલા વાગે, છ વાગે મિત્રો જો સેવડો બનાવ્યો અત્યારે હાથમાં પાંચ ને દસ મિનિટની વાર એટલા ટાણે જ મેં આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો. કાંઈ રે એટલો ટાઈમ થયો ને. હમ અત્યારે જે છે ને મિત્રો જો હિરલબેન છે ને બધી વસ્તુ તળી નાખ્યું ને મારા મારે ગા ને ભેંસને જેટલું દોવાનું હતું દોઈ નાખ્યું છે. અને હવે છે ને જો આપણે મારા મા મદદ કરે છે હિરલબેનના કામમાં.
હા, જય માતાજી, જય માં મંગલ. હવે હિરલબેને તળીને બધું ચાર કરી નાખ્યું. મને કે માં મસાલો ભેળવતા જાવ ને.
જાગૃતિબેન ને મને છે ને મિત્રો બહુ વાલો ફૂલે ફૂલ મિત્રો મને ફેવરેટ ગણી તો ભાગમાં મિત્રો છે ને મારો સેવડો. અને જાગૃતિબેન મિત્રો બહુ ખાય, પણ હવે છે ને નથી એટલે આપણે મિત્રો સારું રહે. ત્રણ ચાર દી ત્રણ ચાર દી આપણે મારા વેજ હાલશે લગભગ.
એ આવશે આવશે.
હે પણ લગ હા એ આવશે ને તે પાછો બનાવજો.
હા, એ આવશે તે પાછો બનાવી દેવું.
તારે એને કીધું ખાવું હોય ને બેન તો જો આપણે અહીંયા છે ને તો જોઈ લે એને કી ધરાવી દે એમનું કામ.
હા હા,
બાકી અત્યારે છે ને મસ્ત મજાનો મિત્રો આપણે સેવડો બની ગયો છે કમ્પ્લીટ. હવે આમાં કાંઈ નાખવાનું હોય કે બધું કમ્પ્લીટ?
બસ હવે કમ્પ્લીટ થઈ ગયો.
આમાં આમ જોતા છે ને મિત્રો આપણે જેટલી વસ્તુ આપણે નાખ્યું ને એટલું આમાં ઓછું માંડવીના દાણા અને આપણે ઘણી વસ્તુ આપણી પાસે એટલું બધું છે નહીં, પણ તોય છે ને મિત્રો હાદો હાદો મજા જ આવે મિત્રો સેવડો ખાવાની.
સાચી લે. હા,
જો અત્યારે છે ને મિત્રો જો આપણે આખા દિનની અંદર છે ને મિત્રો અત્યારે આપણે સેવડાનું મિત્રો સાદા ભાગે અત્યારે બરોબર. જો સેવડો છે ને મિત્રો આપણે કમ્પ્લીટ અત્યારે થઈ ગયો છે. હવ હવની રીતે છે ને જો હવ અત્યારે બધા ખાય છે. આપણે મિત્રો છે ને જો આપણે આની અંદર આપણે ખાઈ જો આખું મોટું જબર ભરી લીધું ને આ બધું અત્યારે ખાવું. ને આપણે હિરલબેન છે ને આ તપેલામાં ખાય ક્યાંક એમાં ભર્યા છે એમ ને. હા તો આવડે આની અંદર છે ને મિત્રો આપણે આમાં ખાઈએ ને હિરલબેન છે ને આમાં ભર્યા છે, તો એવું છે કામાં.
હા, ચલો, તું સાસીને કે કેવો પીનો?
કેમ બીનો સેવડો? મેં તો સાયકો એક નંબર છે ને મિત્રો સેવડો મિત્રો બીનો જોરદાર મારા માએ બનાવેલ છે ભાઈ એક નંબર. હે આપા માયારા માયા ને હિરલે બે બે બનાવેલો છે.
મેં બનાવ્યું.
આપણે મિત્રો છે ને બધી વસ્તુઓ લાવ્યા છે એવું છે. અને હજી છે ને મિત્રો મારા પપ્પા મિત્રો ગયેલા છે વાડીએ, અને હવે મિત્રો આવે અને કંઈક નવા જૂનું તો થાય ને તો મિત્રો તમને બતાવી. નવા જૂનમાં એમ કે આપણે જોયું હોય મારા પપ્પાને પૂછ્યું અને સેવડો ને કેવો લાગ્યો મારે પૂછવું જ પડશે ને કામ.
હા
એટલે પછી મિત્રો આપણે પાછો બતાવી. તો મિત્રો છે ને અત્યારે શિયાળાવાળો મિત્રો બ્લોગને મિત્રો સ્ટાર્ટ આપણે કાલ મિત્રો આપણે સ્ટાર્ટ કર્યો છે. અત્યારે મિત્રો દોઢ વાગે જો અત્યારે છે ને મિત્રો ઘરે છે ને આપણે બધા છે, આપણે હિરલબેન એક નથી ને જાગૃતિબેન. કાલે મારા પપ્પા આવ્યા મિત્રો ફૂલ મોડા ને કાવરિયું આવી દીધું છે આજ કામાં કાલે પાઈ દીધું બધું પઈ ગયું કે બુઆ?
હા, વાવીને પાઈ દીધું, પાઈ દીધું.
આ બધું પી ગયો ખાવ જુવારે ખાવાનું બધું પીએ શરૂ શરૂ પાઈ દીધું. તારમાં કે પાઈ દે ને
હમ વરસાદ બહુ રાહ જોઈ આવ્યો નહીં કા.
વરસાદ આવડે બળે એમ તાર બાકી કે બે દી રાહ ને કાંઈ રાહ નહીં.
હમ લગભગ રાખે કા પાયે વખાણ.
પાયે વખાણ કરું.
ને અત્યારે છે ને મિત્રો આપણે શરીફળ વધારવાનું હતું ને તો આપણે દાદાના શરીફળ વધારતા અને અત્યારે મિત્રો ઘરે આવી જશે. બાકી હિસકો છે ને મિત્રો, જો જાગૃતિ બેન જાય ને એ તો નિયમનમ જ છે. આપણે ક્યારેક ક્યારેક મિત્રો હિસકાને ખાયું. બાકી અત્યારે આવું છે, જો દોઢ વાગ્યો છે અત્યારે મિત્રો. છે ને આપણે કાલનું મિત્રો આપણે કામકાજ આપણે થોડુંક બાકી હતું ને મિત્રો આપણે વાડી આવી ગયા છીએ. જો આમ તો મિત્રો છે ને આપણી વાડી આખી કમ્પ્લીટ આખી થઈ ગયેલી છે. થોડીક હજી પટ્ટીઓ ને એવું છે ને રિપેરિંગ કરવાનું બાકી છે. જો અમુક અમુક ખાલા થઈ ગયેલા છે ને, ના તમને બતાવું છે ને, જો જો આ બૂટી ગયેલા છે, જો એટલું બૂટી ગયા. એટલે અત્યારે છે ને મિત્રો હું મારા પપ્પા અત્યારે બે અત્યારે ચા પાણી પીને અત્યારે આવી ગયા ઘરે. ઘરેથી સીધા વાડીએ અને મારા મા છે એ અત્યારે ઘરે છે. બાકી અત્યારે છે ને પાવાનું હતું ને બધું કાવરિયું અત્યારે પાઈ દીધું છે. મારા પપ્પા છે ને તો બેઠા છે, લુકી હમેણ કરે. આવું છે મિત્રો. પેલા છે ને ફટાફટ છે ને ફટાફટ આપણે આ પટકી મારવાની છે. પેલા તો પટકી મારી દઈએ. બાકી જો કપ્પા જો આપણે કેવો થઈ ગયો, મારા કાકાનો નેનો છે આવો થઈ ગયો. આપણે આવડી આવડી ખડ અને કાવરિયું હાથમાં દાબ દીધેલું છે. આવું છે જો મિત્રો આપણું કામ હતું ને એ અત્યારે છે ને જો ખૂટા નાખવાનું હતું એ આપણે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને છે ને જો મારા માં આવી ગયા. અત્યારે કામકાજ અત્યારે ચાલુ છે. અત્યારે બકાલાનું જો મારા પપ્પા એ છે ને આગળ આગળ ખાડા કરતા જાય, મારા મા છે ને ધીમે ધીમે સોંપતા જાય. શું કરો આમાં?
બકાલું સોંપું. જય માતાજી, જય મંગલ. ઘરની વાડીનું બકાલું પછી થોડી હારે આવે, આપણે સોંપી દઈએ.
હમ આ છે ને મિત્રો ઘરની વાડી હોય ને થોડું થોડું છે ને આવું બકાલું છે ને સોમાં કરતું રહેવાય કામ, એટલે આપણે ત્યાં લેવા ન જવું પડે.
મોડું મોડું થઈ ગયું મારે અત્યારે, નકર તો હું હપું બહુ પડતું.
ઓર આપણે કેટલુંમાં બકાલું પડતું? ઓર છે ને જો આવડે આ મિત્રો આખી લાઈન છે ને એ ભીંડાની ને એની એટલી બધી હતી કાં હે
બાપાએ મોડું કરાવી દીધું બહુ મને બકાલાનું.
મોડું કરાવી દીધું છે ને મારી તો મારા મારા પપ્પાએ કરાવી દીધું.
કાંઈ નહીં, આપણે રોપવામાં નતો એટલે મોડું થાય ને, પછી નકર તો પાછું પાડવાનું રેડી, પછી આપણે કરીએ એટલે
આવું છે ને જો ઘરની વાડી હોય ને થોડું થોડું કરવું હોય એટલે હું આપણે ત્યાં લેવા આપણે જવું ન પડે કાબા.
બકાલો તો આપણા ઘરનું જ કરીએ.
તમારું સ્પેશિયલ કારેલા તો પીડા
કોણ? હા, મારા પપ્પાના છે ને સ્પેશિયલ કારેલા છે,
તો લેવાના આવે, કારેલા લેવાના આવે,
ફેવરિટ છે ને બા તમારા.
કારેલા આપણે ભજીયા બનાવ્યા છે જોરદાર, એક નંબર.
હમ આપને નહોતા આપને ભાઈ આવે.
કડવું કડવું તો ખાવું પડે ભાઈ.
હો, પણ બહુ પડતા કારેલા.
આમાં છે ને મિત્રો જો આવડી આખો ઓલો છે ને એ બાજુ બધા એમાં બકાલું જ થયું હતું અને આવડે લાઈનમાં રીંગણી ને એવું. એટલે છે ને જો આપણે બકાલું સોંપી દીધું, ઝાર તો ઉગી ગયો કાબા, એક નંબર.
હા યાર,
આ છે ને બધું કમ્પ્લીટ કરી નાખવાનું છે. તો મિત્રો તાર ફિનિશિંગ જો આપણે છે ને ઝાર ઉગી ગઈ અને બધા એમાં છે ને સોંપવાનું છે. સીપડા બીપડા એમાં કંઈ કર્યું કે નહીં?
સીપડા સોંપવાના છે ને, સોંપવાના છે ઓલા આપણે પાણી
કઈ હા એ સેટ આપણે છે ને મિત્રો સીપડા ને બીપડા બધું સોંપવાનું છે.
ખાવાની બધી કરવાની, રીંગણી, મરચી, તુવેર, વાલોળ, વાલ, ગવાર, સોળા,
હમ એ બધું બધું આ એ એવડું મિત્રો એટલી વસ્તુ કીધી ને બધી મિત્રો છે ને આપણે સોંપવાની છે. તો આ લાઈનમાં અત્યારે સોંપાઈ ગયું છે ને, એ એક લગભગ હાર છે ને આમાં કરશે. બાકી આજના બ્લોગમાં છે ને મિત્રો બધું આવું જ હતું. આજનો બ્લોગ મિત્રો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. બાકી મળ્યું છે નવા કાલ બીજા બ્લોગમાં. આવે છે ને મિત્રો નવા નવા મિત્રો આપણા બ્લોગ બનાવજો. આપણે કાકા છે ને દવા સાથે ક્યારેક ક્યારેક છે ને શરમ આવી જાય છે, આપને ન આવે. પણ કાંઈ વાંધો નહીં મિત્રો, મળ્યો કાલે તમને નવા બ્લોગમાં. જ્યાં સુધી બધાને બાય બાય.